લોકસભાની ચૂંટણી લઈને ભાજપ પણ હવે એક્શન મોડમાં છે અને યુથ પાર્લામેન્ટ માધ્યમથી યુવાઓને આકર્ષવાનો અહીંયા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહત્વના સમાચાર, આજે યંગ ક્રિએટર્સને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો, તો લોકસભાની ચૂંટણી લઈને હવે યુવાઓ માટે પણ પાર્લામેન્ટના માધ્યમથી આકર્ષવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જ્યારે કાર્યક્રમનું નામ છે યુથ પાર્લામેન્ટ. આવતીકાલે 550 યુવાનો એક દિવસના સાંસદ બનશે. યુવા સાંસદમાં વિપક્ષના નેતા રાખવા પર સંઘવીનું નિવેદન.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ગુજરાતના 543 પ્લસ 7 એટલે કે 550 યુવાનોને એક દિવસના સાંસદ બનવાનો અવસર પ્રાપ્ત થશે. એ 5 બિલોમાં સર્વપ્રથમ uniform civil code, article 370, artificial intelligence અને સાયબર સિક્યોરિટી પર બી ગુજરાતના આ યુવાનો ખુલ્લા મને ચર્ચા કરશે. અમે 20,800 લોકોમાંથી શોધવાનો પ્રયાસ કર્યો કે એક જણ રાહુલ ગાંધી બને, પણ રાજ્યના કોઈ યુવાનો બનવા તૈયાર નથી.